તો હનુમાન દાંડીના દર્શન કરીને હવે આપણે અહીંયા આવી ગયા છીએ ચોર્યાસી ધુણા, કે જેનો ઇતિહાસ પણ બહુ મોટો છે અને જૂનો છે. તો ચાલો અહીંયા દર્શન કરીએ અને આનો ઇતિહાસ જોઈએ. તો આ જગ્યા છે ઋષિ દુર્વાસાની અને આ એ જ જગ્યા છે કે જ્યાં આખા યાદવ કુળનું વિનાશનો શ્રાપ આપવામાં આવ્યો હતો, કે જે ભગવાન શ્રી કૃષ્ણના પુત્ર અને મા જાંબુવંતીના પુત્રને શ્યામને શ્રાપ આપવામાં આવ્યો હતો કે આખું યાદવ કુળનો વિનાશ થઈ જશે. એ આ જ જગ્યા છે. આ કંઈક એવી રીતની છે કે જ્યારે પ્રભુ અહીંયા dwarka આવ્યા ત્યારે સમુદ્ર દેવ પાસે ભગવાને જગ્યા ઉધાર માંગી હતી અને એ જગ્યા ઉધાર માંગી એટલે પ્રભુને એમ થયું કે આપણે જ્યાં સુધી આ પૃથ્વીલોકમાં છીએ ત્યાં સુધી તો સમુદ્રદેવને આ જગ્યા આપણે નહીં પાછી આપી શકીએ. એટલે ભગવાને ત્યારે એ સમયે 84 ઋષિમુનિઓને અહીંયા ચતુર્માસ કરવા બોલાવ્યા અને એ ઋષિમુનિઓ બધા અહીંયા બેટ દ્વારકામાં હવનને ચતુર્માસ કરતા અને એમાંથી બધા રાજકુમારો હતા અને એમાંથી એ રાજકુમાર એક શ્યામ કરીને હતો. એ બધા બીજા ઋષિમુનિઓને હેરાન કરવા માંડ્યા અને સ્ત્રીના કપડાં પહેરીને એવું કહેવા માંડ્યા કે આ સ્ત્રીને ગર્ભ અવસ્થામાં છે તો એને શું આવશે એમ. એટલે એવું બધું કહેતાં કહેતાં બધા ઋષિમુનિઓની હસી મજાકને હેરાન કરતા હતા. તો એમાંથી દુર્વાસા મુનિને ખબર પડી ગઈ કે આ તો છોકરા થઈને આવી રીતની ઋષિમુનિઓને હેરાન કરે છે અને પરેશાન કરે છે. એટલે ઋષિમુનિએ શ્રાપ આપ્યો કે આ છોકરો છે હોવા છતાં છોકરીના વસ્ત્ર પહેરીને બીજા બધાને હેરાન કરે છે, તો એને શ્રાપ આપ્યો કે આ તારા પેટમાંથી જે જન્મ લેશે ને એ જ તમારા યાદવ કુળનો વિનાશ કરશે. તો આખી કથા કંઈક આવી રીતની જ છે. આ જગ્યા બહુ ચોખ્ખી છે અને શાંત છે અને અહીંયા બીજા બે ત્રણ મંદિર પણ છે અને ઋષિમુનિઓના પણ અહીંયા મંદિર છે અને એક બીજું પણ મંદિર છે માતાજીનું, કે જે આશાપુરા માનું મંદિર છે અને લોકો ત્યાં પણ ખૂબ શ્રદ્ધાથી પગે લાગવા જાય છે. તો તમને આ મંદિરનો ઇતિહાસ જાણીને અને આ મંદિરના દર્શન કરીને આનંદ થયો હોય અને બીજા કોઈ પણને તમે આ માહિતી પહોંચાડવા માંગતા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટમાં જય દ્વારકાધીશ. ચોક્કસ.